સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ એક રત્ન કલાકારને મળવા બોલાવી તેની પાસેથી રોકડ, મોબાઈલ અને બાઇક લૂંટી લીધી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતમાં કતારગામમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય રત્ન કલાકાર ગે એપ મારફતે અજાણ્યાઓના સંપર્કમાં આવ્યો હતો. ગઈ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે આશરે સાડા આઠથી સાડા નવ વચ્ચે આરોપીએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે આરોપીઓ તેને ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયો હતો અને ત્યાં તેની પાસે પચાસ હજાર માંગ્યા હતા. પૈસા ના આપતા તેનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી હતી અને તેને માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા પાંચ હજાર ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં તેને રૂપિયા આઠ હજારનો મોબાઈલ અને રૂપિયા એંસી હજારની કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી લીધી હતી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછું લઈ લેજે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવકો સામે ગુનો નોંધાવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અસિત નાજાભાઈ સાંખટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.